હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છે કેલ્શિયમ, આયર્ન અને ફાઇબરથી ભરપૂર એવી મિક્સ વેજીટેબલ રાગીની ઇડલી. આ રાગીની ઇડલી સાથે પ્રોટીનથી ભરપૂર ચટણી પણ હું તમને બતાવવાની છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આવી સોફ્ટ અને સ્પંજી ઇડલી બનતી હોય છે, ખાવામાં જોરદાર લાગતી હોય છે અને છે એકદમ પોષક તત્વોથી ભરપૂર. તો તમે આ ઇડલીને અઠવાડિયામાં 1થી 2 વાર બનાવીને ખાઓ અને તમારા જે હાડકાના રોગો હોય, એટલે કે ગૂંઠણનો, ખભાનો દુખાવો, કમરનો દુખાવો કે પછી તમારું ડાયજેશન સારું ના રહેતું હોય, પાચન સારું ના થતું હોય, તમને તમારા જે કહી શકાય કે પાચન તંત્રના જેટલા પણ રોગો છે, એસિડિટી, ગેસ, એ બધું જ તમને રાહત થશે આવી ઇડલી બનાવીને ખાઈને. તો અહીંયા મેં શાકભાજીમાં જેટલા પણ મારી પાસે શાકભાજી છે તે લીધા છે. મકાઈ છે, ગાજર છે, કેપ્સિકમ, બીટ, લીલા તીખા મરચાં, કરી પત્તા સમારીને લીધા છે અને વટાણા સમારીને લીધા છે. તો તમારી પાસે જેટલા પણ શાકભાજી હોય તે તમે લઈ શકો છો, એવું જરૂરી નથી કે આટલા. તો આ છે રાગી. આ રાગીને તમે દળાઈને પણ તેનો લોટ લઈ શકો છો, પણ મેં અહીં તૈયાર રાગીનો લોટની પેકેટ લીધું છે. એટલે કે જો આ રાગી છે તે ગ્લુટન ફ્રી છે, આપણું ડાયજેશન ઇમ્પ્રૂવ કરે છે, ડાયાબિટીક ફ્રેન્ડલી છે, રીચ ઇન એન્ટીઓક્સિડન્ટ છે. તો પોષક તત્વોથી ભરપૂર આ રાગીનો લોટ 45 રૂપિયા 500 મળે છે. તો હું તે પેકેટ લાવી છું અને આ રાગીના લોટને આપણે 2 કપ લેવાનો છે. તો આટલા લોટથી તમે કહી શકાય કે 5 વ્યક્તિ સારી રીતે ઇડલી ખાઈ શકશે. તો 2 કપ રાગીનો લોટ, 1 કપ જેટલો સોજી અને 1 કપ જેટલું આપણે અહીં સરસ મજાનું ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં હશે ને તો ટેસ્ટ રાગીનો મસ્ત લાગશે. તો તમારી પાસે મોડું દહીં હોય તો તમે થોડું લીંબુ પણ નીચોવી શકો છો. તો હવે આપણે જે ઝીણા સમારેલા બીટ લીધા છે, તમારે એટલું યાદ રાખવાનું છે કે શાકભાજીને બને તેટલા ઝીણા સમારીને લેવાના છે. જો તમે બાળકો માટે ઇડલી બનાવતા હોવ ને ટિફિન બોક્સમાં આપવા માટે, તો તીખા લીલા મરચાંને તમારે સ્કીપ કરી દેવાના. પણ તમે આ ઇડલી આવી રીતે શાકભાજીથી ભરપૂર રીતે બનાવશો ને તો તમને ઘણા બધા ફાયદા એવા થશે કે ફાઈબર તો રાગીમાં હોય છે, પણ સાથે સાથે આ શાકભાજીમાં પણ ફાઈબર હોય, કેલ્શિયમ, આયર્ન, જેમને લોહ તત્વની કમી રહેતી હોય, વારે ઘડીએ એનિમિયા થઈ જતો હોય, તેમના માટે તો આ રાગીની ઇડલી કે રાગીની કોઈ પણ વસ્તુ બનાવીને ખાવી એ આશીર્વાદ સમાન છે. જેમ કે મેં રાગીના ઢોકળા, રાગીની રોટલી બનાવવાની રોટલી પણ મેં રેસીપી અપલોડ કરી છે, તમે જઈને જોઈ શકો છો. તમે તમારા જમાનામાં દાળ ભાત શાક રોટલીની સાથે સાથે આવા મિલેટ્સની પણ તમે એડ કરો અને તેના ઘણા બધા ફાયદા મેળવો. બહારના સપ્લિમેન્ટ્સ લેવાનું તમારું ઓછું થઈ જશે, કેમિકલ તમારું પેટમાં ઓછું જશે, તો તમારું કિડની, લીવર પણ સારું રહેશે અને એન્ટીઓક્સિડન્ટ છે તો તમારી હેલ્થ સારી સુધરશે, તમારી સ્કિન પણ સારી થશે. તો હવે આપણે આ ખીરાને આપણે જે ઇડલીનું બેટર હોય ને તેવું રાખવાનું અને 10 મિનિટ માટે રેસ્ટ પર મૂકવાનું. ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરીએ. તો મેં અહીંયા ઘરે જ ફુદીના ઉગાડ્યા છે, તેના પાન તોડી રહી છું. તો સાઉથ ઇન્ડિયામાં જે ફેમસ ચટણી છે તે ચટણી હું બનાવી રહી છું, તો તમે ધ્યાનથી જોજો આ ચટણી કઈ રીતે બનાવવી. તો અહીં મેં રોસ્ટેડ સિંગદાણા લીધા છે. ચટણી બનાવવા માટે પહેલેથી સિંગદાણા શેકીને થોડી છાલ કાઢી લીધી છે, થોડી રહેવા દીધી છે અને લીલા મરચાં અને આદું લીધું છે અને ફુદીનાના પાન.
અને આપણે લીલા મરચાં, ફુદીના અને આદું થોડું શેકાઈ જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાનું છે, કેમ કે સિંગદાણા તો આપણે પહેલેથી રોસ્ટ કરેલા જ છે થોડા ઘણા, અને થોડા ઘણા ફરી હમણાં રોસ્ટ થશે. તો સાઉથ ઇન્ડિયામાં જે ફેમસ બનાવે છે તે ચટણી બનાવવાની છે, તો તમે ધ્યાનથી દેખજો. પ્રોટીનથી ભરપૂર આ ચટણી સ્વાદિષ્ટ તો ખૂબ જ બનતી હોય છે, સિમ્પલ છે, ઇઝી છે. તો હવે આ બધું જ ઠંડુ થાય પછી આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. અને જે આમલી હોય છે તેનો એક લાંબો ટુકડો આવે તેને મેં ટુકડા કરીને લીધો છે. તો આમલી તમારે ખાસ એડ કરવી. અને કોપરું જે ઘરે હોય ને આખું કોપરું તેને મેં છીણીને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને 2 ચમચી જેટલું લીધું છે. સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે અને પાણી. તો હવે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરવાની છે આ બધાની. તમને હું બતાવું તેમ જુઓ, તો તમને પાણી ઓછું પડતું હોય તો તમારે થોડું પાણી ઉમેરવાનું અને સ્મૂથ પેસ્ટ રેડી કરવાની છે. હાથથી તમને બતાવું તો સમજ પડશે. જો આવી એકદમ સરસ સ્મૂથ ચટણી પેસ્ટ રેડી કરવાની છે. તો આની ઉપર એક વઘાર રેડવાનો છે, પણ આપણે તેની પ્રોસિજર પછી કરશું. પહેલાં હું તમને બતાવી દઉં કે આપણે પહેલાં કન્સિસ્ટન્સી તૈયાર કરી લઈએ ચટણીની. તો જારમાં જેટલું જે કંઈ બચ્યું હતું તેમાં પાણી ઉમેર્યું મેં અને થોડું થોડું આપણે પાણી ઉમેરીને મિક્સ કરતા જવાનું. તો ચટણી એકદમ થીક નથી રાખવાની, રની રાખવાની છે. જેવી સાઉથ ઇન્ડિયામાં આપે છે ને સેમ ટેસ્ટ એવો આવશે ને સેમ જમવામાં તમને છે ને એવો સ્વાદ આવશે. તો જેટલું પણ પાણી આપણને જરૂર પડે તેમ તેમ રેડતા જવાનું અને રની ચટણી રાખવાની છે, એકદમ થીક નથી રાખવાની. તમે જોઈ શકો છો આવી આવી પતલી હોવી જોઈએ પણ થીક હોવી જોઈએ, રની રની હોવી જોઈએ, પાણીવાળી પણ ના હોવી જોઈએ, રની. તો બસ આપણી ચટણી પર પછી વઘાર રેડી કરીશું, પણ અત્યારે આપણે ખીરા માટે એક વઘાર રેડી કરીએ. તો અહીં મેં 1થી 1.5 ચમચી જેટલું તેલ લીધું છે. તમે તેલ ઓછું પણ લઈ શકો છો. અને રાઈ સરસ એવી ક્રેકર થઈ જાય એટલે તેમાં આપણે ચણાની દાળ ઉમેરીશું. તો મારી પાસે અહીં અડદની છાલ વગરની દાળ અવેલેબલ નથી એટલે મેં ઉમેરી નથી. સાઉથ ઇન્ડિયામાં આ વઘારમાં અડદની દાળ પણ ઉમેરે છે, તો તમારે અડદની દાળ પણ ઉમેરવાની. અને હિંગ આપણે સ્વાદ મુજબ ઉમેરીશું. હવે આ વઘારને આપણે ખીરા પર રેડીશું. તો તમને ફરી કહી દઉં, તેલનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. અને સરસ મજાનું ખીરું આપણે હવે મિક્સ કરતા જવાનું છે. તેની ઉપર આપણે બસ મિક્સ થઈ ગયું. તો હવે આપણે તેના પર ઈનો કાં તો ખાવાનો સોડા ઉમેરીશું. તમારી પાસે ઈનો ના હોય તો તમે ખાવાના સોડાને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો જો ઇડલીનું બેટર હોય ને એવું રની બેટર આપણે રાખવાનું છે, સેમી થીક રાખવાનું છે, રની નહીં સેમી થીક. તો ઇડલીનું બેટર જેવું જ રાખવાનું છે. પાણી કેટલું ઉમેરતા જવાનું તે નક્કી નથી રાખવાનું, ખાલી તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે ઇડલીનું બેટર હોય તેવું તમારે સેમી થીક બેટર રેડી કરવાનું છે. અને ઈનો ઉમેર્યા બાદ ફટાફટ ફટાફટ 30 સેકન્ડ સુધી મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો મેં ફટાફટ મિક્સ કરી લીધું છે. અને રાહ વધારે નહીં જોવાની, તરત ને તરત તમારે ઇડલી સ્ટેન્ડ લેવાનું અને આપણે ખીરુંને પાથરી લેવાનું.
તો ચાલો, અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી, જેથી ઉતાવળ થાય. તેથી હવે આપણે જાળીવાળી સ્ટેન્ડ થાળી મૂકીશું, સ્ટેન્ડ મૂકીશું અને હવે ઇડલી સ્ટેન્ડ ઉપર મૂકીશું અને 10થી 12 મિનિટ માટે ઇડલીને ચઢાવવા માટે મૂકીશું, કેમ કે બધા વેજીટેબલ્સ છે એટલે થોડી વાર લાગશે જ. તો 12 મિનિટ પછી આપણે ઇડલીને ચેક કરીશું. તો ગેસની ફ્લેમને તમારે ફાસ્ટ રાખવાની છે, સ્લો કે મીડિયમ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે જ્યાં સુધી ઇડલી ચડે છે ત્યાં સુધી આપણે ચટણી પર રેડવા માટેની એક મસ્ત કહી શકાય કે વઘાર રેડી કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા થોડું તેલ લીધું છે, અડધી ચમચીથી પણ ઓછું. તેમાં રાઈ ઉમેરીશું. રાઈ ક્રેકલ થાય એટલે તેમાં આપણે ચણાની દાળ ઉમેરીશું. અહીં પણ તમારે છાલ વગરની અડદની દાળ ઉમેરવાની છે. મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી ઉમેરી. તો બસ સરસ રાઈ ક્રેકર થાય અને ચણાની દાળ ક્રેકર થાય ત્યારબાદ આપણે તેમાં ફ્રેશ કરી પત્તા ઉમેરીશું. તો સાઉથ ઇન્ડિયાની આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ, કરી પત્તા તો હોય જ ઇડલી સંભાર બધામાં, એટલે કરી પત્તા ફ્રેશ ઉમેરવાના. અને આ પણ મેં મારા ઘરે ઉગાડ્યા હતા તે જ કરી પત્તા લીધા છે. અને સૂકા લાલ મરચાં સરસ મજાના ક્રન્ચી થાય ને કડક થાય ત્યાં સુધી આપણે સરસ શેકી લેવાના છે. તો બસ આપણો વઘાર રેડી છે. તો ચટણી પર રેડીશું. તો તમે આ ચટણી એવું નથી કે ઇડલી સાથે જ ખાઓ, તમે આ ચટણીને કોઈ પણ આપણા સાદા ઢોકળા સાથે કે થેપલા સાથે, પરાઠા સાથે પણ બનાવીને ખાશો ને તો પ્રોટીનથી ભરપૂર છે, રીચ પ્રોટીન છે આ ચટણી. તમારા પ્રોટીન કહી શકાય કે પ્રોટીન તો આપણા શરીરને ખૂબ જ જરૂરી છે, વેટ લોસ માટે પણ. તો ચટણી તમે વેટ લોસ જર્નીમાં હો ને તો પણ આ ચટણીને તમે કોઈ પણ જાતની ટિક્કી સાથે કે પુડલા સાથે ખાઈ શકો છો. તો આ ચટણીની રેસીપી તમે સેવ કરી રાખજો, તમને કામ આવશે, એમને પણ બનાવીને ખાઈ શકશો. તો અહીંયા 10થી 12 મિનિટ થઈ ચૂકી છે, તો આપણે ઇડલીને ચેક કરી લઈશું. તો આપણે નાઈફ ટેસ્ટ કરી જોઈશું કે ઇડલી આપણી સરસ બફાઈ ગઈ છે કે નહીં. તો આપણે ચપ્પુને અંદર ઉમેરીને ચેક કરી લઈશું. તો જુઓ, ચપ્પુ સાફ આવે છે, મીન્સ કે આપણી ચટણી એ સોરી ઇડલી બનીને તૈયાર છે. તો હવે આપણે 3થી 4 મિનિટ માટે ઇડલીને ઠંડી થવા દેવાની છે અને પછી ઉખાડવાની છે. ડિરેક્ટ ઉખાડવા જાઓ તો નહીં બરાબર ઉખડે તમને ઇડલી. તમે ઘરે બનાવતા હશો તો તમને ખબર જ હશે. તો 3થી 4 મિનિટ બાદ સરસ આપણે ઇડલીને કાઢીશું. તો જુઓ, એકદમ સ્પોન્જી ઇડલી બની છે, એકદમ સ્પોન્જી અને શાકભાજીથી ભરપૂર છે અને એકદમ સરસ જાળીદાર બની છે, પોચી રૂ જેવી અંદરથી ખાવામાં લાગે છે. અને જે લોકો બીટ ના ખાતા હોય ને તેઓ આવી રીતે બીટનો ઉપયોગ કરીને પણ ખાઈ શકે છે. તમને ગમતા શાકભાજી બધા ઉમેરી શકો છો, ફણસી, બીટ, મશરૂમ્સ બધું જ તમે એડ કરીને આ ઇડલીને બનાવી શકો છો.
તો એકદમ સરસ મજાની કેલ્શિયમ, આયર્ન અને ફાઇબરથી ભરપૂર એવી રાગીની ઇડલી બનીને તૈયાર થઈ ચૂકી છે. અને આ ઇડલીને તમે આપણે જેમ સાદા ઢોકળા વઘાર કરતા હોય તેવો વઘાર કરીને પણ ખાઈ શકો છો. સ્વાદમાં આનો કોઈ જવાબ નથી. તમે આને સાદી રીતે ચા સાથે પણ ખાઈને પણ તેની મજા માણી શકો છો. તો એકદમ સ્પોન્જી સોફ્ટ એવી રાગીની ઇડલી તૈયાર છે, મિક્સ વેજીટેબલ ઇડલી તૈયાર છે. તો રાગીના ઢોસાની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે, તમે ચેનલમાં જઈને જોઈ શકો છો, ચેક કરી શકો છો. તો આવી જ હેલ્ધી રેસીપીઝ ઘણી બધી છે, તો તમે ચેનલમાં જઈને જોજો અને તેનો ઉપયોગ કરજો. તમારી હેલ્થ સુધરશે. તમારું જીવનશૈલી જે તમે રૂટીન વાપરો છો ને, રૂટીનમાં રાખો છો, તેના કરતાં થોડું ઘણું આવું હેલ્ધી રૂટીન તમે અપનાવશો ને તો તમારા ઘણા બધા રોગો દૂર થઈ જશે, તમારા શરીરના દુખાવા દૂર થશે. આયર્નથી ભરપૂર છે, કેલ્શિયમથી ભરપૂર છે રાગી અને ફાઇબરથી ભરપૂર છે, તો તમારું ડાયજેશન સુધરશે, તમારી પાચન શક્તિ સુધરશે. અને આ ચટણી છે તે પ્રોટીનથી ભરપૂર છે, તો તમને પ્રોટીન પણ મળી રહેશે, તમારી વેટ લોસ જર્નીમાં કામ આવશે. તો આવી સરસ મજાની ચટણી તમે ક્યારે બનાવી છે કે નહીં અને ઇડલી બનાવી છે કે નહીં તે પણ કોમેન્ટમાં કહેજો. તમે બનાવી તો કેવી ટેસ્ટી લાગી તે પણ કહેજો. ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.